મિત્રો, જે ઘરના રસોડાની અંદર આ વસ્તુ હોય તે ઘરથી ગરીબી હંમેશા હંમેશા માટે દૂર રહેશે. મિત્રો, પ્રાચીન સમયથી જ આ વસ્તુઓ આપણી આર્થિક સમસ્યાઓને દૂર કરવા માટે બનેલી છે. મિત્રો, તમારા ઘરમાં મોટો બંગલો અથવા તો મોટી કાર કોઈ મહત્ત્વ નથી રાખતી, પરંતુ તમારા રસોડામાં એવી વસ્તુ હોય છે જે ખૂબ જ મહત્ત્વ રાખે છે. જો તમારા ઘરના રસોડામાં તે વસ્તુ હોય તો સમજી લો કે તમે આર્થિક રૂપથી સંપન્ન છો. અને મિત્રો, આ વસ્તુ ગરીબીને તમારા ઘરથી દૂર રાખે છે. અને મિત્રો, હંમેશા દેવી દેવતાઓનો વાસ તમારા ઘરમાં તમને જોવા મળે છે. એટલા માટે જ તમારા ઘરના રસોડાની અંદર ઘણી બધી વસ્તુઓ એવી હોય છે જે જરૂર હોવી જોઈએ, અને ન હોય તો આજે જ તમે તે વસ્તુઓને તમારા ઘરમાં એટલે કે રસોડાની અંદર અપનાવો અને તેનો ઉપયોગ કરો. મિત્રો, આ વસ્તુ રાખવાથી તમારા ઘરમાં પ્રોબ્લેમ ચાલી રહ્યા હોય, તમારા ઘરમાં સંપત્તિને લઈને પ્રોબ્લેમ હોય તે બધા જ દૂર થઈ જશે. અને મિત્રો, માતા લક્ષ્મી તમારા ઘરે વાસ કરતા તમને નજર આવશે અને તમારું ઘર સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. એટલા માટે મિત્રો, અમે જે વસ્તુઓ આ વિડીયોમાં કહીએ છીએ તે વસ્તુઓ તમારા ઘરના રસોડામાં જરૂર હોવી જોઈએ. તો મિત્રો, તે વસ્તુઓ વિશે જાણકારી મેળવતા પહેલાં તમને બધાને નમ્ર વિનંતી છે કે જો તમે હજુ સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા. તો મિત્રો, વાત કરીએ સૌથી પહેલી વસ્તુની, તો સૌથી પહેલાં તમે રસોડામાં એક નિયમ બનાવી લો. તમારી રસોઈ મોટી હોય કે નાની હોય, તમારે રસોડાની અંદર એક માતા અન્નપૂર્ણાની તસવીર તો રાખવી જ જોઈએ. મિત્રો, રસોડાને અન્નનો ભંડાર માનવામાં આવે છે. મિત્રો, ઘરની રસોઈને સંપન્ન બનાવવી હોય અથવા તો ઘરની અંદર કોઈ પણ વસ્તુની ઉણપ ના રહે તો તમારે નિશ્ચિતપણે તમારે તમારા રસોડાની અંદર અન્નપૂર્ણા માતાનો ફોટો જરૂર રાખવો જોઈએ. અને મિત્રો, એવું કહેવામાં આવે છે કે જ્યારે તમે રસોઈ કરો ત્યારે તમારે સૌથી પહેલાં માતા અન્નપૂર્ણાને ભોગ લગાવવો જોઈએ અને તેની પૂજા કરવી જોઈએ અને પછી જ બધા લોકોને ભોજન કરાવવું જોઈએ. મિત્રો, તમે જોશો કે તમારા ઘરમાં બનવાવાળી બધી જ રસોઈ ક્યારેય બગડશે નહીં અને સાથે સાથે માતા અન્નપૂર્ણા દેવીના આશીર્વાદ તમારા ઘરની અંદર બન્યા રહેશે.
મિત્રો, બીજી વાત કરીએ તો રસોડાની અંદર લોટનો ઉપયોગ કરો છો તે લોટ ક્યારેય પણ પૂરો ન થઈ જાય તે તમારે જોવું જોઈએ. એટલે કે જ્યારે પણ લોટ પૂરો થવા આવે તેનું તળિયું દેખાઈ જાય, એટલે કે જે વાસણમાં તમે લોટ ભર્યો હોય તેનું તળિયું દેખાઈ જાય ત્યારે તેમાં ફરી લોટ નાખી દેવો જોઈએ. જ્યારે પણ લોટ પૂરો થઈ જાય તેની પહેલાં જ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે તેની ઉણપ ક્યારેય ન આવે. તેની ઉણપ આવવા પહેલાં જ તમારે તે લોટનો ડબ્બો આખો ભરી દેવો જોઈએ. આવું કરવાથી તમારા ઘરે સુખ સમૃદ્ધિ આવશે. તમારા ઘરમાં કાજુ બદામ અથવા તો કોઈ એવી વસ્તુ ન હોય તો તેનું મહત્ત્વ નથી હોતું, પરંતુ તમારા ઘરમાં લોટ પૂરો થઈ જાય તો તેનું ખૂબ જ મહત્ત્વ માનવામાં આવે છે અને જો લોટ પૂરો થઈ જાય તો ખૂબ જ અપશકુન માનવામાં આવે છે. માતા અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે. મિત્રો, તો તમારે આ વાતનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ. તમારા લોટનો ડબ્બો હંમેશા ભરેલો રહેવો જોઈએ. તેમાં લોટ છે કે નહીં તે પૂરો થઈ જાય તેની હંમેશા તકેદારી રાખવી જોઈએ. મિત્રો, ઘણા લોકો એવું કહે છે કે બજારમાંથી લોટ ખરીદી કરી રહ્યા હોય અથવા તો આખા વર્ષનું અનાજ ખરીદી લીધું હોય તેમાંથી જ લોટનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, ઘણી મહિલાઓની એવી ટેવ હોય છે કે લોટ પૂરો સમાપ્ત થઈ જાય ત્યાર પછી જ તેમાં લોટ ભરવામાં આવે, એટલે કે ડબ્બામાં લોટ ભરવામાં આવે છે. તો મિત્રો, આવું કોઈ પણ મહિલા કરી રહી હોય તો તેને ચેતી જવું જોઈએ અને હંમેશા ધ્યાન રાખવું જોઈએ. અને મિત્રો, તમે આ બધું ધ્યાન રાખશો તો તમારા ઘરમાં સંપન્નતા બની રહેશે. મિત્રો, આવું કરવાથી તમારા ઘરમાં દરિદ્રતા નથી આવતી. તેથી મિત્રો, આ વાતનું હંમેશા ધ્યાન રાખજો. મિત્રો, હવે બીજી વસ્તુ કે તમારા ઘરમાં અથવા તો રસોડાની અંદર જો કોઈ નળ ટપકી રહ્યો હોય તો તે કદી ન થવું જોઈએ. જે પણ ઘરનો નળ ટપકી રહ્યો હોય તો મિત્રો, એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરે આવું થઈ રહ્યું હોય તો તમારા ઘરમાં બરબાદી આવવાનું શરૂ થઈ જાય છે, ગરીબી આવવા લાગે છે, ઘરમાં નકારાત્મક ઉર્જા પેદા થવા લાગે છે. તો મિત્રો, આવું બધું ન થાય એટલા માટે તમારા ઘરમાં જો નળ ટપકી રહ્યો હોય તો તેને જલ્દી વહેલી તકે રિપેર કરાવી લેવો જોઈએ, નહીં તો તમને ખૂબ જ નુકસાન થઈ શકે છે, તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે. એટલા માટે હંમેશા ધ્યાન રાખજો કે તમારા ઘરે અથવા તો રસોડાની અંદર જે તમે નળ રાખ્યો છે તે ટપકી રહ્યો હોય, એટલે કે એમાંથી પાણી પડતું હોય તો તેને વહેલી તકે રિપેર કરાવી લેવો જોઈએ. મિત્રો, અત્યારના કળિયુગમાં આપણે ઘણા ઘરની અંદર જોઈએ છીએ કે રસોડાની અંદર ઘડો નથી હોતો, એટલે કે પાણીનો જે ઘડો હોય છે તે નથી હોતો. આપણે ગુજરાતીમાં તેને ગોળો પણ કહીએ છીએ. તે રસોડાની અંદર ઘણા લોકો નથી રાખતા.
મિત્રો, જો તમારા ઘરમાં ઘડો નથી તો તમારું ઘર સંપન્ન નથી ગણાતું. તમારું ઘર સંપન્ન ત્યારે જ ગણાય છે જ્યારે તમારા ઘરની અંદર એક ઘડો હોય. તો મિત્રો, આજે જ તમે ઘડો લઈને આવો. તમારા રસોડામાં ઘડો ન હોય તો તેને લઈને આવો. મિત્રો, આનું પણ તમારે ખૂબ જ ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને મિત્રો, શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે રસોડાની અંદર જો ઘડો રાખો છો તો તેને ક્યારેય પૂરો ન થવા દેવો જોઈએ. એટલે કે તેમાં પાણી હોય તેની પહેલાં જ તમારે પાણી ઉમેરી દેવું જોઈએ, એટલે કે તેને ભરી દેવો જોઈએ. મિત્રો, ક્યારેય પણ પાણી એકદમ સમાપ્ત થઈ જાય ત્યાં સુધી તમારે રાહ ન જોવી જોઈએ. આ વસ્તુનું પણ તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. બીજી એક વસ્તુ કે તમારા ઘરમાં જે ઘડો રાખો છો તેને તમારે દરરોજ સાફ કરવો જોઈએ. આજની ઘણી બધી સ્ત્રીઓ રસોડાની અંદર જે ઘડો હોય છે તે રાખ્યો તો હોય છે, પરંતુ તેને 5-5 દિવસે સાફ કરતી હોય છે. મિત્રો, આવું પણ તમારે કદી ન કરવું જોઈએ. તમારે તમારા ઘરના રસોડામાં જે ઘડો એટલે કે ગોળો રાખ્યો છે તેને દરરોજ સાફ કરવો જોઈએ અને પછી જ તેમાં પાણી ભરવું જોઈએ. મિત્રો, આખો દિવસમાં પાણી પૂરું ન થઈ જાય તેનું પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, ત્યાર પછીની વસ્તુ છે મીઠું એટલે કે નમક. નમક એકદમ સાધારણ વસ્તુ છે અને એકદમ સસ્તું પણ હોય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રની દૃષ્ટિએ જોઈએ તો નમકનું ખૂબ જ મહત્વનું સ્થાન ગણવામાં આવ્યું છે. મિત્રો, રસોઈ બનાવતા બનાવતા જો તમારા ઘરમાં નમક સમાપ્ત થઈ જાય તો પણ ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે જ્યારે નમક પૂરું થઈ જાય તે દિવસથી જ તમારા ઘરમાં દરિદ્રતા ઘર કરી જાય છે. તો મિત્રો, આ વસ્તુનું પણ તમારે હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે તમારા રસોડામાં ક્યારેય પણ નમક પૂરું ન થઈ જાય તેની તમારે તકેદારી રાખવી જોઈએ. મિત્રો, આવી જ રીતે ગાયના ઘીને પણ સંપન્નતાનું પ્રતીક માનવામાં આવે છે. પ્રાચીન સમયની અંદર વાત કરીએ તો બધા જ લોકો પોતાના ઘરે ગાય રાખતા હતા, ગાય માતાની સેવા કરતા હતા અને આજે શહેરીકરણના કારણે લોકો ગાય રાખવાનું બંધ કરી દે છે. અને મિત્રો, શહેરમાં ગાય રાખવી સંપન્ન નથી હોતી. પરંતુ મિત્રો, તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમારા ઘરની અંદર એટલે કે રસોડાની અંદર ગાયનું ઘી તો જરૂર હોવું જોઈએ, કારણ કે તમે જ્યારે પૂજા સ્થાનમાં બેસો છો ત્યારે હંમેશા ગાયના ઘીનો દીવો કરવો જોઈએ. મિત્રો, કોઈ પણ બીજી વસ્તુનો દીવો કરવા કરતાં ગાયના ઘીનો દીવો કરશો તો ખૂબ જ લાભ પ્રાપ્ત થાય છે. અને લક્ષ્મી માતાને ગાયના ઘીનો દીવો કરો તો લક્ષ્મી માતા ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, એ પણ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે તમારા ઘરમાં ગાયનું ઘી તો જરૂર હોવું જોઈએ. મિત્રો, ત્યાર પછીની વસ્તુ છે મધ.
મિત્રો, મધની અંદર ધન આકર્ષણ કરવાની ક્ષમતા હોય છે. મધની અંદર માતા લક્ષ્મીને આકર્ષણ કરવાની ક્ષમતા જોવા મળે છે. જે પણ ભક્તો પોતાની પાસે મધ રાખે છે તો સમજી લો કે તેના જીવનની અંદર આપમેળે જ કૃપા જોવા મળે છે. ભગવાન શ્રી કૃષ્ણનો વાસ તેના ઘરમાં થતો જોવા મળે છે અને તે ઘરમાં ક્યારેય પણ દરિદ્રતા નથી આવતી. અને મિત્રો, જો તમારા રસોડાની અંદર મધ ન હોય તો આજે જ તમારે મધ લઈને આવવું જોઈએ. મિત્રો, યાદ રાખજો કે માર્કેટની અંદર મધ ડુપ્લિકેટ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, થઈ શકે તો એવી જગ્યાએથી મધની ખરીદી કરો જ્યાં એકદમ શુદ્ધ મધ મળતું હોય, તો આવા મધની ખરીદી તમારે કરવી જોઈએ. મિત્રો, આ હતી આટલી વસ્તુઓ. જો તમારા રસોડાની અંદર ન હોય તો તમારે આજે જ તેને લઈ આવવી જોઈએ, અથવા તો અમે જે પ્રમાણે બતાવ્યું તે પ્રમાણે હંમેશા રસોડાની અંદર વસ્તુ ખૂટી જાય અથવા તો પૂરી થઈ જાય તેની તકેદારી તમારે રાખવી જોઈએ. મિત્રો, આ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ, તો તમારા ઘરમાં હંમેશા વાસ્તુ દોષ દૂર રહેશે અને તમારું ઘર એકદમ સંપન્ન રહેશે. તો મિત્રો, આશા કરીએ છીએ કે આ માહિતી તમને પસંદ આવી હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો અને ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.